હાલો, તો રામ રામ ને સીતારામ બધાને, કેમ છો બધા? તો સ્વાગત છે તમારું આજના અમારા નવા બ્લોગમાં. અને આજે તારીખ છે ઓગણીસ ત્રણ બે હજાર ચોવીસ અને સવારના વાગ્યા છે સાડા સાત. સ્કૂલે જવાનું ટાણું થઈ ગયું છે હાર્દિકભાઈને, એટલે હાર્દિકભાઈ તૈયાર થવા ગયા છે ટાણે અને ચા પાણી પીવાઈ ગયા છે. જો હાર્દિકભાઈ અમારો ભાગ લઈને આવી ગયા છે નિશાળમાં. એવડો ને ગાંઠી. હાર્દિકભાઈ, ટીવી બંધ કરી દો. હવે અમારા હાર્દિકભાઈ જાય ભણવા. ચાલો, હવે આપણે આપણી દુકાન આવી ગયા છે, એ જોઈ શકો છો. હલો ફ્રેન્ડ્સ, તણે ઘડિયાળમાં વાગી ગયા છે દસ અને સીપડું કોઈને ખાવું હોય તો હાલો. વાગી ગયા છે ને આપણે જમવા આવી ગયા છે.
હાલો જમવા.
તો જમવામાં આજે છે રીંગણા બટેટાનું શાક છે, ગાજર છે, રોટલી છે અને ઠંડી ઠંડી છાશ છે. ગોલો લઈ આવ્યા છે, એ બતાવું તમને.
હાલો, અમારે ગોલો ખાવાનું મન થયું છે, ખાઈ લઈએ અમે જોઈ બેન.
હાલો ગોલા ખાવા બધાય.
હાલો તો ફ્રેન્ડ્સ, હવે આપણે ચા પાણી પી લીધા છે, તરબૂચ ખાઈ લીધું છે અને ગોલો પણ મગવીને ખાઈ લીધો છે હમણાં અમારા રૂહીબેન.
હું આવી ગઈ.
હેલો ગાઈસ, આ હાર્દિક, અમારે હાર્દિકભાઈ હુતા છે અત્યારે. અને જો અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો. અને આ જો પગ દાનીઓ જો, આમ તો જો, પણ આમ તો જો, મોજમાં આવો ભાઈ, હાર્દિકભાઈ મોજમાં આવો.
મોજમાં જ હોય ને.
કેતા આપણે ક્યાં કઈ ઘટે.
હા.
હાલો, તમારી ચેનલનું નામ છે આર એન બ્લોગ, એ સબસ્ક્રાઇબ કરી લેજો. અને તેમાં મારી કરણભાઈની ચેનલ છે, એ કરણ કે જોટંગિયા, એ એ પણ સબસ્ક્રાઇબ કરી લેજો. અને એક અજ્જુભાઈની પણ છે, એની પણ સબસ્ક્રાઇબ કરી લેજો. એની એની ચેનલનું નામ છે Ajjubhai daily vlog.
ખાજો રુદ્ર તું. ખાઓ ખાઓ.
હલો કુરકુરિયા. હલો ફ્રેન્ડ્સ, હવે આપણે જમવા આવી ગયા છે ને અમારા રોહિબેન ને હાર્દિકભાઈ ને જો જમવા બેસી ગયા છે, વિજયભાઈ ને.
હાલો જમવા.
હાલો વાળું કરવા.
ગરમા ગરમ જો થેપલા આવે છે. આજે છે બટેટાનું શાક છે, બટેટા વટાણાનું, ગરમા ગરમ ચા છે, ગરમા ગરમ થેપલા છે, ભેગું દહીં છે, શ્રીખંડ નથી હો, આજ દહીં છે. અને આ ગરમા ગરમ મરચાં અને ઠંડી ઠંડી છાશ. હાલો તો જમી લઈ. તો આ સાથે જ આજનો વીડિયો અહીં પૂરો કરીએ છીએ અને કેવો લાગ્યો એ કમેન્ટમાં કહેજો. ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. તો મળીએ કાલના વિડીયોમાં, ત્યાં સુધી જય શ્રી રામ.
હાલ હાલ મારી દીકરી હાલ.